ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે ભારતભરમાં યોજાનારા નમો યુવા રનના આયોજન સંદર્ભે માહિતી આપવા શહેર બીજેપી કાર્યાલય ખાતે શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજવામાં આવી, જેમાં યુવા મોરચાના અધ્યક્ષ પાર્થ પુરોહિત, યુવા રનની બ્રાન્ડ એમ્બેસેડર ઈશિકા થીટે ઉપસ્થિત રહ્યા. ડોક્ટર જયપ્રકાશની અધ્યક્ષતામાં યોજાયેલા પત્રકાર પરિષદમાં આગામી 21મીએ દેશભરમાં યોજાનાર નમો યુવા રનના આયોજન અંગેની જાણકારી આપવામાં આવી. જેમણે જણાવ્યું કે નમો યુવા રન વડાપ્રધાન ફિટ ઇન્ડિયા અને સ્વચ્છ ભારતના સંકલ્પ સાથે નશામુક્ત ભારતની થીમ પર યોજવામાં આવશે, જેની નોંધ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધ લેવાશે. વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવા યુવાનોનું યોગદાન મહત્વપૂર્ણ છે, તેથી યુવા રન યોજના યોજવામાં આવી છે. આ દોડ સયાજીબાગથી શરૂ થઈને કાલાઘોડા, કોઠી ચાર રસ્તા, જેલ રોડ થઈ સયાજીબાગ ખાતે પૂર્ણ થશે.
આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ ગુજરાતના પનોતા પુત્ર છે. વિશ્વમાં સર્વાધિક જેમણે લોક ચાહના મેળવી છે એવા વિશ્વ નેતા માન્ય નરેન્દ્રભાઈનો 75મો જન્મદિવસ 17 સપ્ટેમ્બર 2025ના રોજ આવી રહ્યો છે કે આવતીકાલે એમના જન્મદિવસને નિમિત્તે અનેક વિવિધ કાર્યક્રમોનું આયોજન દેશભરમાં થઈ રહ્યું છે. આ સંદર્ભે રવિવારે દિનાંક 21 સપ્ટેમ્બર 2025ના રોજ સવારે 6 વાગે સયાજીબાગ ગેટ નંબર 2 પાસેથી નમો યુવા રન નશા મુક્ત ભારત અભિયાન અંતર્ગત પૂરા દેશભરની અંદર 70 જેટલા સ્થાનો પર થવા જઈ રહ્યું છે. વડોદરામાં પણ મોટી સંખ્યામાં યુવાનો આ નમો યુવા રનમાં જોડાય અને નશા મુક્ત ભારતનો સંકલ્પ લે, પોતે પણ નશાથી દૂર રહે, બીજા યુવાનોને પણ નશાથી મુક્ત રાખે એવા સંકલ્પ સાથે ફિટ ઇન્ડિયા, ખેલો ઇન્ડિયાના જે સૂત્રો છે, જે યુવાનોને ફિટ રાખવા માટેનું આહવાન આદરણીય વડાપ્રધાન કરી રહ્યા છે, એને સમર્થન આપીને મોટી સંખ્યામાં યુવાનો આ નમો યુવા રનમાં જોડાય એવી હું અપીલ કરું છું.
આવતીકાલે આદરણીય મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી સેવા પખવાડિયા તરીકે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધીના વિવિધ કાર્યક્રમ કરી રહી છે. તે અંતર્ગત યુવા મોરચાને પ્રદેશ અને રાષ્ટ્રીય સ્તરથી જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે એ નમો યુવા રનનો કાર્યક્રમ છે, જેમાં 75થી વધારે સ્થાનો પર એક સાથે 10 લાખથી વધારે યુવાનો નમો યુવા રનમાં ભાગ લેવા જઈ રહ્યા છે.
એ અંતર્ગત વડોદરામાં તારીખ 21 સપ્ટેમ્બરના રોજ સયાજી ગાર્ડન ગેટ નંબર 2 ત્યાં સવારે 6 વાગ્યાથી આ કાર્યક્રમ નમો યુવા રનનો શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં મોટી સંખ્યામાં યુવાનો ભાગ લે એનું આહવાન કરું છું. અને આ સમગ્ર કાર્યક્રમના નમો યુવા રનના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે વડોદરામાંથી કિરણ મોરે સર અને ઈશિકાબેન, બે લોકોને આપણે નોમિનેટ કર્યા છે અને એ લોકો આ બ્રાન્ડ એમ્બેસેડર, નમો યુવા રનના બ્રાન્ડ એમ્બેસેડર છે. એનો રૂટ સયાજી ગાર્ડન ગેટ નંબર 2 થી કાલાઘોડા, કાલાઘોડાથી પંચમુખી હનુમાનજી, ત્યાંથી આરાધના સિનેમા, ત્યાંથી કોઠી ચાર રસ્તા, કોઠી ચાર રસ્તાથી બીએસએનએલ ઓફિસ, ત્યાંથી જેલ રોડ થઈને પાછું કાલાઘોડા અને ગેટ નંબર 2 પર જ એની પૂર્ણાહુતિ.
કેટલા લોકો જોડાયા?
આશરે 10,000થી વધારે લોકો જોડાય એવું અમારું અનુમાન છે. જે રીતના અત્યારે ફક્ત 2 દિવસમાં જ 2000થી વધારે રજીસ્ટ્રેશન થયા છે. સાથે સાથે પાસ જે અમે બનાવ્યા છે એની પણ માંગણી જે પ્રમાણે છે એ પ્રમાણે school, college, gym, sports complex, આ બધી જ જગ્યાએથી જેટલી ઇન્ક્વાયરી આવે છે એના માધ્યમથી અમને એવું લાગી રહ્યું છે કે આશરે 10,000થી વધારે લોકો વડોદરામાં જોડાશે.
નમસ્કાર. I am very very pleased and honoured કે મને બીજેપી યુવા મોરચા દ્વારા આ ઓપોર્ચ્યુનિટી મળી છે કે વડોદરાના આપણા યુવા રન માટે બ્રાન્ડ એમ્બેસેડર હું અને કિરણ મોરે સર જોડે મને સિલેક્ટ કરી. આના ઇન્ડિયા લેવલના મિલિંદ સોમન, જે બહુ મેરેથોન રનર છે અને બહુ જ ફેમસ છે, એ આપણા ઇન્ડિયાના બ્રાન્ડ એમ્બેસેડર છે. અને ગુજરાતમાં પાર્થિવ પટેલ છે, જે of course he is a big name in field of cricket. તો એના સ્તર જેટલું મને પણ આ ઓનર મળ્યું. તો હું બધા વડોદરાવાસીઓને અપીલ કરું છું, please come join for on 21st of September for Yuva Run and be a part of the Yuva Run. Make it a big event. Namo Yuva Run is going to be a big hit, and we are celebrating it on account of our Honorable Prime Minister Shri Narendra Modi ji's 75th birthday. So let's run Vadodara.